મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર ખાતે ૭૯માં સ્વાતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ગૌરવભેર ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગરિમાપૂર્ણ માહોલમાં તિરંગાને સલામી આપી ખુલ્લી જીપમાં પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ૭૯માં સ્વતંત્ર પર્વ મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં રાષ્ટ્રભક્તિમય માહોલમાં ધ્વજવંદન કરાવી તિરંગાને સલામી આપી હતી. મુખ્યમંત્રીએ નાગરિકોને ૭૯માં સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવતા જાહેર કર્યું કે વર્ષ 2035માં ગુજરાતની સ્થાપનાના ૭૫ વર્ષ પૂર્ણ થાય છે, ત્યાં સુધીમાં સર્વાંગી વિકાસ અને વધુ લોકાભિમુખ વહીવટના નવા આયામો સિદ્ધ કરવા સમૃદ્ધ રાજ્ય, સમર્થ નાગરિકના ધ્યેય સાથે એજન્ડા ફોર 2035 સરકાર લાવી રહી છે. તેઓએ કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ભાગવત કથાકાર સંત પૂજ્ય રમેશભાઈ ઓઝા, સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને જિલ્લાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પોલીસ બેન્ડની રાષ્ટ્રગીત સુરાવલી અને પરેડ સાથે આ ધ્વજવંદના કરાવી હતી. સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજવણીના પ્રારંભે મુખ્યમંત્રીનું આગમન થતા મુખ્ય સચિવ પંકજ જોશી અને પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય મુખ્યમંત્રીને પોડિયમ તરફ દોરી ગયા હતા. રાષ્ટ્રીય પર્વની આ શાનદાર ઉજવણીમાં જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત પોલીસ દ્વારા દેશભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પોલીસના જવાનો દ્વારા અશ્વ શો, બાઇક સ્ટન્ટ શો અને ડોગ શો સહિતના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેને નિહાળી ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. પરેડમાં મહારાષ્ટ્ર પોલીસ સહિત 19 પ્લાટૂનના કુલ 685 કર્મચારી જવાનોએ ભાગ લીધો હતો. ગુજરાત પોલીસના જવાનો દ્વારા bike stunt show, horse show, dog show, યોગ નિદર્શન, મહિલા રાઇફલ ડ્રીલની સુંદર પ્રસ્તુતિ કરાઈ હતી. આ તકે પોલીસ જવાનોએ વિવિધ પ્રકારની યોગ મુદ્રાઓ રજૂ કરતા વિદ્યાર્થીઓ સહિતના ઉપસ્થિત જનો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. પોલીસની 71 મહિલા કર્મચારી દ્વારા રાઇફલ ડ્રીલ સાથે વિવિધ ફોર્મેશન રજૂ કરાયા હતા. રાઇફલને રમકડાની જેમ ફેરવી, ગોળ સર્કલ બનાવી, અલગ અલગ એક્સરસાઇઝ, દરિયાના મોજા જેવી દેખાતી લહેરો બનાવી સહિત કરતબ રજૂ કર્યા હતા. આ ઉપરાંત નર્મદા માતાની અમરકંટકથી નીકળી અરબ સાગર સુધીની સફરની ગાથા નૃત્ય નાટિકાના માધ્યમથી અદ્ભુત રીતે રજૂ કરાઈ હતી. વાદળી કલરના દુપટ્ટા સાથે નદીની પ્રતિકૃતિ, બળદગાડા અને ખેડૂત સાથે હળ, દાંતરડા અને કૃષિના ઓજારો, નદી કિનારે વસતા માછીમારો, ભગવાન શિવની પ્રાકૃતિક કૃતિ અને પરિક્રમા કરતા સાધુ સંતો, પક્ષીઓ અને પ્રાણીઓને પ્રકૃતિઓ, નદી કિનારે વસતા લોકો ભાતીગળ પોશાકમાં, નર્મદા ડેમની પ્રતિકૃતિ, સરદાર પટેલની ભવ્ય પ્રતિમા, હર ઘર જલ સહિતની બાબતો આ પ્રસ્તુતિમાં આવરી લીધી હતી. તેમજ મા રેવાની આરતીને જોનારા સૌને ભાવ વિભોર કરી દીધા હતા. આ ઉપરાંત પોલીસ જવાનો દ્વારા બાઇકના વિવિધ સ્ટન્ટ શો રજૂ કરાયા હતા, જેમાં બાઇક ઉપર ઊભા રહી મહાનુભાવોનું અભિવાદન કરવું, તિરંગા અને યુનિટ ફ્લેગ ફરકાવવો, કમળ, નમસ્તેની પ્રતિકૃતિ સમાન દેખાતું ફોર્મેશન બનાવવું સહિતના ફોર્મેશન જોઈ સમગ્ર વાતાવરણ ઉર્જા અને રોમાંચથી ભરાઈ ગયું હતું.
સુદામા અને મેર સમાજની પરંપરાગત વેશભૂષામાં બાઇક ઉપર રજૂ થતા વિવિધ ફોર્મેશનોએ અબાલ વૃદ્ધોને પ્રસન્ન કરી દીધા હતા. આ ઉપરાંત પોલીસના શ્વાન દળ દ્વારા શ્વાનના વિવિધ સ્ટન્ટ અને ગુના શોધખોળમાં શ્વાનનો ઉપયોગ થાય તે રજૂ કરાયું હતું. માઉન્ટેડ હોર્સ શો અંતર્ગત ફ્લેગ, હાઈ જમ્પ, ભાલાના માધ્યમથી જમીન પરથી પગે ઉપડવું, સ્ટેન્ડિંગ સેલ્યુટ, જેમાં પૂરપાટ ઝડપે દોડતા ઘોડા ઉપર રાષ્ટ્રધ્વજ સાથે મંચ ઉપર બિરાજમાન મહાનુભાવોનું અભિવાદન કરવા સહિતના દિલધડક કરતબને તમામ દર્શકોએ અભિચિત કર્યા હતા. તાળીઓના ગડગડાટ સાથે પ્રેક્ષકોએ આ પ્રસ્તુતિઓને વધાવી લીધી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ ખુલ્લી જીપમાં સવાર થઈને પરેડ ગ્રાઉન્ડમાં ઉપસ્થિત પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરનાર કલાકારો, પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ સાથે મુખ્યમંત્રીએ કાર્યક્રમના અંતે ફોટો પડાવી ઉત્સાહવર્ધન કર્યું હતું. કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, શ્રી રમેશભાઈ ઓઝાએ માધવાણી કોલેજના પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. સ્વતંત્ર પર્વના રાજ્ય કક્ષાના આ સમારોહમાં વિવિધ પદાધિકારીઓ, વરિષ્ઠ અધિકારીઓ, ગણમાન્ય નાગરિકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
ભારતની સ્વતંત્રતાના પાયાના પથ્થર અને મુઠ્ઠી ઊંચેરા મહામાનવ મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીની આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. સત્ય અને અહિંસાનો સંદેશો વિશ્વભરમાં ગુંજતો કરનાર મહાત્મા ગાંધીજીની આગેવાનીમાં સ્વતંત્રતાની લાંબી અને અહિંસક લડત લડીને બ્રિટિશ શાસનમાંથી દેશ મુક્ત થયો. જેમના ત્યાગ, તપસ્યા, બલિદાન અને સમર્પણને પરિણામે આપણને આઝાદી મળી છે, તેવા નામી અનામી અનેક શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓને પૂજ્ય બાપુની જન્મભૂમિ પરથી નતમસ્તક વંદન કરું છું. અંગ્રેજોની હકુમતમાંથી મુક્ત થવા માટે સ્વરાજ મેળવવાના જનજુવાળને આઝાદીની લડત માટે ગુજરાતની ધરતીના પનોતા પુત્ર મહાત્મા ગાંધી અને લોહ પુરુષ સરદાર પટેલે પ્રેરણા આપી હતી. દુનિયાના કોઈ દેશ ન ચલાવી હોય એવી અહિંસક લડતથી બ્રિટિશ શાસનના જુલ્મો સામે જીત ઝીલીને ભારતે 1947ની 15મી ઓગસ્ટે આઝાદી મેળવી. આન બાન શાનથી આપણો તિરંગો લહેરાવીને દેશવાસીઓએ આઝાદ ભારતીય નાગરિક તરીકેનું ગૌરવ મેળવ્યું. આ તિરંગા ઝંડાના ત્રણ રંગો વિશ્વને ભારતની આગવી ઓળખ આપે છે. કેસરી એ આપણી સુરવીરતા, સાહસનું ખમીર ઝળકાવે છે, તો સફેદ રંગ સત્ય અને શાંતિનું પ્રતીક છે. લીલો રંગ પર્યાવરણ પ્રિય હરિત ક્રાંતિનો રંગ છે.
અશોક ચક્ર આપણને અવિરત વિકાસની ગતિ માટેની પ્રેરણા આપનારું ચાલક બળ છે. આ તિરંગાની સાથે દેશને જે સ્વરાજ્ય મળ્યું તેને સુરાજ્યમાં પલટાવવાનું નેતૃત્વ પણ ગુજરાતની ધરતીના પનોતા પુત્ર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. સ્વતંત્રતાના ૭૯મા પર્વ અવસરે જન જનમાં રાષ્ટ્ર ચેતના જગાવવા અને સ્વચ્છતા માટે સૌમાં સ્વયંભૂ જાગૃતિ લાવવા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન પણ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી રાષ્ટ્રભક્તિમય વાતાવરણમાં લોક ભાગીદારીથી ઉજવાયું છે. આ વર્ષનું સ્વાતંત્ર્ય પર્વ આપણા માટે વિશેષ મહત્વનું પર્વ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ચાર મહત્વપૂર્ણ ઉજવણી આ અમૃતકાળમાં દેશમાં થઈ રહી છે. લોહ પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ, આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, આપણા બંધારણના અંગીકરણના 75 વર્ષ અને સુશાસનના પ્રેરણા સ્ત્રોત સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી વાજપેયીની જન્મ શતાબ્દી. આ ઉજવણીઓ આપણને સૌને દેશ માટે સદા કર્તવ્યરત રહેવાની અને રાષ્ટ્રહિતને સમર્પિત રહેવાની પ્રેરણા આપનારા અવસરો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને એકતાના તાંતણે ગૂંથીને એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કર્યું છે. રાષ્ટ્રહિત પ્રથમની પ્રતિબદ્ધતા સાથે દેશની એકતા, અખંડિતતા વડાપ્રધાનશ્રીની ટોપ પ્રાયોરિટી છે. આતંકવાદ કે દેશની સુરક્ષા સલામતી સામેનો કોઈ કાંકરી ચાળો ભારતની ધરતી પર ચાલશે નહીં તેવો સ્પષ્ટ સંકેત ઓપરેશન સિંદૂરની સફળતાથી વડાપ્રધાનશ્રીએ આપી દીધો છે. આઝાદીના દશકો પછી ભારત હવે દેશમાં વિકસેલી સ્વદેશી ટેકનોલોજીના ઉપયોગથી આત્મનિર્ભર બન્યું છે. વડાપ્રધાન શ્રી સ્પષ્ટપણે માને છે કે આત્મનિર્ભર ભારત માત્ર સરકારી કાર્યક્રમ નથી, પરંતુ 140 કરોડ ભારતીયોનો સંકલ્પ છે, જન આંદોલન છે. દરેક નાગરિક પોતાની જવાબદારી સમજીને દેશની પ્રગતિમાં ભાગીદાર બને અને પોતાના પગ પર ઊભા રહેવા, દરેક ક્ષેત્રમાં નવીનતા લાવવા અને દુનિયા સાથે પોતાની શક્તિ વહેંચવા માટે આત્મનિર્ભર ભારતનું અભિયાન મહત્વપૂર્ણ છે. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ માટે સ્થાનિક ઉદ્યોગો, એમએસએમઈ, કૃષિ, ગ્રામ્ય અર્થતંત્ર, સ્ટાર્ટઅપ, આયુર્વેદ, યોગા, હસ્તકલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કલ્પનાનું સાચું આત્મનિર્ભર ભારત બનાવવા માટે દરેકે દરેક વ્યક્તિની સહિયારી નૈતિક જવાબદારી છે. દરેક નાગરિક ભારતીય વસ્તુ ખરીદવાનું દેશભક્તિનું કાર્ય માનશે ત્યારે ભારત આત્મનિર્ભર બનશે. દરેક વ્યવસાય ગુણવત્તા અને સ્થિરતાને અનિવાર્ય માનશે ત્યારે ભારત આત્મનિર્ભર બનશે. દરેક નવીનતા લાવનાર સૌ પ્રથમ ભારતના હિતમાં વિચારશે ત્યારે ભારત આત્મનિર્ભર બનશે. દરેક ખેડૂત સસ્ટેનેબલ ખેતી અપનાવશે ત્યારે ભારત આત્મનિર્ભર બનશે. દરેક ક્ષેત્રે નિર્ભરતાથી પ્રભુત્વ તરફ આગળ વધશે ત્યારે ભારત આત્મનિર્ભર બનશે. દરેક નાગરિક પોતાને આત્મનિર્ભર બનાવીને રાજ્ય, દેશને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ આ સ્વતંત્ર પર્વે લેવા આહવાન કરું છું. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં દેશના અમૃતકાળમાં નવા ભારતનું અને આત્મનિર્ભર ભારતનું નિર્માણ વધુ તેજ ગતિથી આગળ વધી રહ્યું છે. તેમના ત્રીજા કાર્યકાળ મોદી 3.0માં વિશ્વની ત્રીજી મોટી આર્થિક સત્તા બનવા તરફ ભારતે મક્કમ કદમ માંડ્યા છે. ગુજરાતને તો વડાપ્રધાનશ્રીના દ્રષ્ટિવંત નેતૃત્વ અને માર્ગદર્શનનો લાભ 2 દાયકા કરતા વધુ સમયથી મળતો રહ્યો છે. ગુજરાત દેશના વિકાસનું રોલ મોડેલ બન્યું છે. તેના પાયામાં આદરણીય મોદી સાહેબે સર્વગ્રાહી વિકાસની ઇમારતનું જન સહયોગથી કરેલું નિર્માણ છે. વડાપ્રધાનશ્રીએ વિકાસની રાજનીતિનો જે પાયો નવો અધ્યાય પાછલા 11 વર્ષમાં સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી શરૂ કર્યો છે, તે હવે જન જનનો મંત્ર બન્યો છે. છેવાડાના ગરીબ, વંચિત, અંત્યોદયને કેન્દ્રમાં રાખીને કલ્યાણ યોજનાઓ બને છે અને સફળતાપૂર્વક લક્ષ્ય પણ સિદ્ધ કરે છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાતમાં આવાસ, આરોગ્ય, આહાર અને અભ્યાસ તથા આર્થિક ઉન્નતિથી તકોનો લાભ સૌને સરળતાથી મળે તે રાજ્ય સરકારે ટીમ વર્કથી સુનિશ્ચિત કર્યું છે. સૌને પાકા આવાસ પૂરા પાડવા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપણે શહેરી અને ગ્રામીણ બે મળીને અત્યાર સુધી 11 લાખ પાકા આવાસો લાભાર્થીઓને પૂરા પાડ્યા છે. પાકા સુવિધાયુક્ત આવાસ સાથેના લોકોના આરોગ્યની સાર સંભાળ અને આરોગ્યની સુખાકારીની નેમ પણ આપણે પાર પાડી રહ્યા છીએ. રાજ્યના ગ્રામીણ અને છેવાડાના વિસ્તાર સુધી 10,000થી વધુ આયુષ્યમાન આરોગ્ય મંદિરનું નેટવર્ક વિસ્તર્યું છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં 2 કરોડ 90 લાખ લોકોને આયુષ્યમાન કાર્ડ આપ્યા છે. ટીબી મુક્ત ગુજરાત અને મેદસ્વીતામાંથી મુક્તિ માટે પણ સરકાર જન સહયોગથી સઘન ઝુંબેશ ચલાવી રહી છે. ગરીબો, વંચિતો, જરૂરિયાતમંદ પરિવારના આહારની પણ દરકાર આપણી સરકારે લીધી છે. 76 લાખ અંત્યોદય પરિવારના 3 કરોડ 26 લાખ લોકોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ અપાય છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણનો જે સંકલ્પ કર્યો છે તેના મુખ્ય આધાર જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, કિસાન અને નારી શક્તિને ગણાવ્યા છે. ગુજરાતે પણ આ ચાર પિલ્લરના સશક્તિકરણ માટે અનેક આયામો ઉપાડ્યા છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે બનતી યોજનાઓના લાભ 100% તેમને મળે તે માટે સેચ્યુરેશન એપ્રોચ અને જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન શરૂ કર્યા છે. આપણે આ વર્ષે આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી ઉજવી રહ્યા છે. આ આદિજાતિઓના સર્વગ્રાહી સામાજિક, આર્થિક અને શૈક્ષણિક ઉત્કર્ષ માટેની વન બંધુ કલ્યાણ યોજના 2માં આ વર્ષના બજેટમાં રાજ્યના ઇતિહાસમાં અભૂતપૂર્વ એવી રૂપિયા 30,121 કરોડની રકમ ફાળવી છે. છેલ્લા 10 વર્ષમાં આદિજાતિના બાળકોના ઉચ્ચ શિક્ષણ સહિતના અભ્યાસ માટે 4300 કરોડ રૂપિયાથી વધુ શિષ્યવૃત્તિની સહાય આ ડબલ એન્જિન સરકારે આપી.